જય તેજાનંદ સ્વામી. મહર્ષિ તેજાનંદ સ્વામી શ્રી તેજાનંદ અલખના આધારક હતા. ગત ગંગા પછાત જાતિ ગરો બ્રાહ્મણ સમાજના સિદ્ધ સંત સ્વામી શ્રી તેજાનંદનો જન્મ સંવત 1407ને કારતક સુદ ભાઈબીજને રવિવારના દિને ખારાપાટ પરગણાના પડલા ગામે ગંગોચાર્ય ગોત્રમાં થયો હતો. સ્વામીના પિતાનું નામ રામદાસ અને માતાનું નામ લક્ષ્મીબાઈ હતું અને પત્નીનું નામ રૂડીબાઈ હતું. ચરણદાસ નામે એક પુત્ર પણ હતો. યુવાન વયે સંસારની માયા ત્યજી ઝીંઝુવાડાથી 5 કિમી દૂર ઝીલાનંદ કુંડ સામે ડુંગરી ઉપર કઠોર તપ કર્યું અને અષ્ટસિદ્ધિ મેળવી. તેમના આશ્રમમાં દરેક પ્રાણી સ્વભાવ ભૂલી સંપથી રહેતા અને નાગ વાઘ સ્વામીજીની સાથે રહેતા. વૈષ્ણવ સંપ્રદાયના રામાનંદ સ્વામીએ મંત્ર દીક્ષા આપી હતી. આંબાજી સઠાજી નામના રાજપૂતે મરેલા મૃગને સ્વામીજી સામે રજૂ કરતા સ્વામીજીએ અંજલિ છાંટીને સજીવન કરી તેઓને સદમાર્ગ બતાવ્યો હતો. સિદ્ધપુરમાં ઉદીચ્ય બ્રાહ્મણો સાથે શાસ્ત્રાર્થ કરી વૃક્ષસ્થમાં જનોશી બતાવી અને માધુપાવડી ઉપર તર્પણ ગોળની ગાદી પ્રસ્થાપિત કરી અને સ્વામીજી કહેવાયા હતા. મારવાડમાં દુષ્કાળ પડતા ગોકળદાસ ગઢવીના 25 કુટુંબીજનો અને 100 ગાયોને આશ્રમમાં આશ્રય આપી જીવનદાન આપ્યું હતું. સૌ પ્રથમ વખત સ્વામીજીએ 108 કુંડી ગાયત્રી યજ્ઞ ગુરુ શ્રી રામાનંદ સ્વામીની હાજરીમાં કરેલ. યજ્ઞ સમયે સ્વામીજીએ મા સરસ્વતીનું આહ્વાન કરી ગૌરીકુંડમાં જળ ઝીલાવ્યા ત્યારથી સ્વામીજી મહર્ષિ કહેવાયા. સ્વામીજીએ કાશીના સોરમ ઘાટ ઉપર બ્રાહ્મણો સાથે શાસ્ત્રાર્થ કરી પછાત જાતિના લોકો માટે સ્નાન કરવાનો અધિકાર મેળવ્યો હતો અને ધર્મશાળા બંધાવી સંસ્કૃતની પાઠશાળા શરૂ કરાવી હતી. 109 વર્ષનું આયુષ્ય ભોગવી સંવત 1516ના ભાદરવા વદ ચૌદસને ગુરુવારના દિવસે સમાધિસ્થ થયા. સદરહુ દિવસ સ્વામીજીની પુણ્યતિથિ તરીકે ગુજરાતમાં ઠેર ઠેર ઉજવાય છે.
ધર્માવંતા અને અપરુષ્યતા વચ્ચે પ્રેમ, અહિંસા ગૌ મંત્ર આપી પછાત જાતિના ગૌરવ બ્રાહ્મણ સમાજના સિદ્ધ સંતે સમગ્ર જીવન સમર્પિત કરી હિન્દુ ધર્મનો દીપક ઝળહળતો રાખ્યો. જય તેજાનંદ સ્વામી. વિડીયો ઇતિહાસ ગમ્યો તો લાઈક.